મુખ્યમંત્રીના નિયમનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું અને સરકારી કચેરીઓમાં વીજળીનો વેડફાટ થતો હોય તે પ્રકારના દ્રશ્યો મહેસાણાથી સામે આવ્યા છે. સરકારી કચેરીમાં હજુ પણ વીજળીનો વેડફાટ થાય છે. મહેસાણા જિલ્લામાં મુખ્યમંત્રીની સૂચનાનું પાલન નથી થઈ રહ્યું. બહુચરાજી તાલુકા પંચાયતમાં વીજળીનો વ્યય થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અધિકારી ગેરહાજર હોવા છતાં પણ લાઇટ પંખા ચાલુ જોવા મળ્યા. લાઇટ પંખા ચાલુ રાખી અને જનતાના રૂપિયાનો ધુમાડો કરતા અધિકારીનો આ બોલતો પુરાવો આપની ટીવી સ્ક્રીન ઉપર છે.
મહેસાણાની બેચરાજી તાલુકા પંચાયત કચેરીની અંદર કઈ રીતે વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. બેચરાજી તાલુકા પંચાયતના કચેરીની અંદર એક પણ કર્મચારી કે અધિકારી હાજર નથી. સમય આપને બતાવીશ કે 2:45 થઈ છે. આપ જોઈ શકો છો, 2:45 થઈ છે. અહીંયા એક પણ કર્મચારી કે અધિકારી હાજર નથી, તેમ છતાં જે વીજળીના ઉપકરણો છે તે ચાલુ છે. પંખા, લાઇટ સહિતના તમામ ઉપકરણો ચાલુ છે. કચેરીના એક પણ ટેબલ ઉપર એક પણ અધિકારી કે કર્મચારી હાજર નથી. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા પણ આપ સમજી શકો છો, અહીંયા પણ કોઈ નથી. જોકે સવાલ એ થાય છે કે એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી વીજળી બચાવવા માટે પરિપત્ર જાહેર કરે છે, તમામ કર્મચારીને અધિકારીને આદેશ કરે છે, તેમ છતાં ક્યાંક ને ક્યાંક આ રીતે વીજળીનો વેડફાટ થઈ ગયો છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.